તો ચાલો ફ્રેન્ડ, આપણે ઈડલી સાંભાર રેડી છે, જોઈ લો મસ્ત મજાના ગરમા ગરમ.
નીકળું કે બહુ ન મોં
લાઈટ કેમ ચાલુ નથી થતી?
એ તો ઉડી જ જશે.
હેલો ફ્રેન્ડ, તો આપણે આજે બનાવી રહ્યા છે ઈડલી ને આપણે ઈડલીનું ખીરું તૈયાર કરી દીધું છે. મમ્મીએ એમાં શું નાખ્યું મમ્મી? આમાં
મીઠું
મીઠું ને બસ પાણી. અને હવે આપણે એમાં ઈનો નાખીશું, કેમ કે હવે આપણે એને આથો દઈ દીધો છે, તો આપણે એને હલાવી લેશું. આથો દઈ દીધો છે તો જોઈ લો, હલાવી હલાવીને પછી તરત જ થઈ જાય. આપણે આમાં છે ને રવો તૈયાર લીધો છે એટલે આપણે ઈડલી તરત બની જશે. ઢોસા તો બનાવવા હશે તો બનાવીશું, બાકી ઈડલી તો આપણે તરત બનાવી જ લેશી. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. ઈડલી ખાવી હોય તો બેટર એનું તૈયાર છે. હેલો my YouTube family, તો આજે આપણે બનાવી રહ્યા છે ઈડલી. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહે. તો ચાલો ફ્રેન્ડ, આપણે ઈડલી મૂકી દીધી છે ને મસ્ત મજાની ઈડલી થઈ ગઈ ને હવે આપણે સાંભારનો વઘાર કરીશું. તો જોઈ લો, એમાં તેલ મૂકી દીધું છે આપણે.
લે મરચું લે, ચટણી નાખવાનું. પછી ચટણી હું વઘાર હમ
ના નથી થતું.
જીરું ન ખાતું કે રાઈ?
જીરું હા હાલે.
રાઈ.
આપણે આપણી દાળ વઘારી રહ્યા છે મારા મમ્મી, જોઈ લો. મોરું રાખને ગેસ સળગાવ્યા. હા, તો આપણે આજે બનાવી રહ્યા છે ઈડલી ને ઈડલી માટે ના એ તો ના ના એ બગાડ નહીં, બરોબર છે.
આદુ નીચે કઈ ચટણી ના
એ આજુબાજુ કાંઈ નહીં. દાળ વઘાર નાખ, સાંભાર મસાલો નાખજો પછી વઘાર.
મસાલો વઘારમાં નાખવાનું ક્યાં રાખ્યું તને ખબર, તને દેખાડતી હતી.
તો આપણે નાખ્યું છે. તો ગાઈસ, તો ફ્રેન્ડ આપણે આ સાંભાર મસાલો છે આ તૈયાર લીધો છે, તો જોઈ લો. તો ફ્રેન્ડ આપણે ટમેટા ને લાલ મરચું ને બધું નાખ્યું છે. સાંભાર મસ્ત મજાનો બનાવવાનો છે આજે આપણે ઈડલી માટે. તો જોઈ લો, મસ્ત મજાનો ટમેટાનો વઘાર કર્યો છે. અમે તો આવી રીતના દાળ બનાવીએ છીએ, સાંભાર દાળ સાંભાર. અને ઈડલી આપણી બનીને રેડી છે ઢોકરિયામાં. પછી બતાવું, પેલા સાંભાર કરી લઈ. એમાં જે એડ કરવું હોય એ કરી શકો. અમે સાદું સિમ્પલ બનાવી છે, કેમ કે અચાનક બનાવીને એટલે. તો આપણા ટમેટા એકદમ ચડી જાય ને પછી આપણે એમાં દાળ ફ્રાય કરશી. અને આ મારા મમ્મી બનાવે. મમ્મી પહેલી વાર બનાવશે?
હા, પેલું.
હા, તો બરોબર બની જશે નહીં મમ્મી?
હમ.
કેવું બનશે?
સરસ.
ખાવા લાયક હે?
હમ.
કોને તને કીધું ઈડલી બનાવ? મેં.
હમ.
હમ તો જોઈ લો ફ્રેન્ડ, આ આપણી દાળ છે, એમાં ધાણા ભાજી મસ્ત મજાના નાખી દીધા છે ને આમાં આપણે એમને વઘાર આપવાનો છે. તો જોઈ લો, મમ્મી હમણાં વઘાર દેશે દાળનો. તો દઈ દીધો છે આપણો દાળનો વઘાર. જોઈ લો ફ્રેન્ડ, દાળ ના કહેવાય આને, સાંભાર કહેવાનું, સાંભાર. હમ તો લોગ તો દાળ બોલતે हैं, આપ લોગ ક્યા બોલતે हैं वो પતા નહીં હે. સાંભાર ઇડલી બનાએ હે હમને.
તુલસી કે એ લેવી નથી એટલે.
તો ગાઈસ, આપણો સાંભાર રેડી થાય છે, જોઈ લો, મસ્ત મજાનો એકદમ તીખો તમતમતો સાંભારો. ખાવું હોય તો આવી જાજો. મસ્ત મજાનો સાંભાર મારી મમ્મી બનાવે છે અને એમાં આપણે સાંભાર મસાલો પણ એડ કરીશું એટલે મસ્ત થઈ જશે. મીઠું નાખી દીધું.
હમ.
તો ગાઈસ, આપણી સાંભાર રેડી છે. હવે એમાં આપણે સાંભાર મસાલો જે બજારમાં મળે ને એ તૈયાર, એ આપણે એમાં નાખીશું. તો જોઈ લો ફ્રેન્ડ, હમણાં મારા મમ્મી આમ સાંભાર મસાલો ઠલવે છે.
હમ.
તો ગાઈસ, આપણો સાંભાર મસાલો ઉપરથી ભભરાવાનો છે.
બધું ને
હા, બસ. તો જોઈ લો ફ્રેન્ડ,
હવે ચટણી વઘારવી ને તો
આપણે એને હવે હલાવીશું, એકદમ હલાવી રાખવાનું.
તો પડશે કરે.
તો આપણો સાંભાર રેડી છે. જોઈ લો ફ્રેન્ડ, એકદમ મસ્ત મજાનો. હેલો ફ્રેન્ડ, તો આપણે જે ચટણી બનાવી છે એને હવે વઘાર કરીશું.
આ લીમડો,
તો લીમડો નાખ્યો એમાં અને હવે સૂકું મરચું.
સૂકું મરચું,
તો જોઈ લો ફ્રેન્ડ, અને હવે રાઈ જીરું.
રાઈ જીરું,
તો આપણે ચટણી સાથે બનાવી છે, સાંભાર ઈડલી સાથે થોડીક વઘારી લઈને.
વઘાણી તમે
તો ચાલો ફ્રેન્ડ, આજે તો મોજ પડી જવાની છે. તો ફ્રેન્ડ, આપણી ઈડલી એકદમ રેડી છે, જોઈ લો બધી બની ગઈ છે. આપણે કાઢી ત્યારે ખબર પડે, એકદમ મસ્ત ગરમા ગરમ ચટણી છે. એને વઘાર કરી લઈએ પછી ખાવા બેસીએ. તો મારા મમ્મી જલ્દી જલ્દી વઘારી દેશે. જો, તો ચાલો ફ્રેન્ડ, આપણી ઈડલી સાંભાર રેડી છે, જોઈ લો મસ્ત મજાના ગરમા ગરમ. હેલો my YouTube family, તો હું જો ખાઈ રહી છું ઈડલી ને સાંભાર. આમ જોવાનું, સાથે ચટણી જો, આમ જો. તો ચાલો ફ્રેન્ડ, આપણે ઈડલી સાંભાર રેડી છે, જોઈ લો મસ્ત મજાના ગરમા ગરમ.
હેલો my YouTube family, તો આજે આપણે બનાવ્યા છે ઈડલી અને સાંભાર. તો બની ગયા છે ફાઇનલી, પહેલી વાર બનાવ્યા પણ સુગંધ એટલી મસ્ત આવે છે ને, તો જોઈ લો ગાઈસ. ચાલો, એકદમ યમ્મી એન્ડ ટેસ્ટી છે. તો આજે અમે ઈડલી સાંભાર પહેલી જ વાર બનાવ્યા, પહેલી વારમાં એટલા મસ્ત બન્યા છે, સાથે નારિયેળની ચટણી છું. તો આજનો મિની આજનો આપણો બ્લોગ કંઈક આવો આવશે. અને હું તો આજ પેટ ભરીને પૂજા કરીશ ઈડલીની. અને ઈડલીની રેસીપી મેં થોડી ઘણી શેર કરી છે ને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, હું હવે ફટાફટ ખાઈ લઉં. ખાવાનો પણ બ્લોગ બનાવીશું, કેટલું ખાધું એ પણ, અને જોઈ લો.